નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવી ભરતીની વાત કરવાના છીએ, જે છે IB એટલે કે ઈન્ટેલિજન્સ બ્યુરો સુરક્ષા સહાયકની ભરતી જાહેર કરવામાં આવી છે. તેની અંદર ધોરણ 10 પાસ માટે એટલે કે 4987 સરકારી જગ્યાઓ માટે અરજી કરવાનું ચાલુ થઈ ગયેલું છે. એની અંદર 17 ઓગસ્ટ 2025 સુધી તમે ઓનલાઈન IBની અંદર એપ્લાય કરી શકો છો. કઈ રીતે એપ્લાય કરવું, ભરતીની અંદર કોણ ફોર્મ ભરી શકે છે અને સંપૂર્ણ માહિતી આપણે આ ભરતીની આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરીશું. IB Recruitment 2025 એટલે કે IB સુરક્ષા, એક સેકન્ડ, મિત્રો, આપણે મારી યોજના પોર્ટલ દ્વારા તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો કઈ કઈ હાલમાં ભરતી ચાલુ છે. હવે IB Recruitment 2025 એટલે કે ઈન્ટેલિજન્સ બ્યુરો સુરક્ષા સહાયકની ભરતીની અંદર 4987 જગ્યાઓ છે. એની વાત કરીએ તો તમારા માટે એક કંઈ કહી શકાય કે સુવર્ણ તક છે. ઈન્ટેલિજન્સ બ્યુરો એટલે કે હાલમાં મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ એટલે કે MHA IB સુરક્ષા સહાયક એક્ઝિક્યુટિવ ભરતી જાહેર કરી છે. તેની અંદર આપણે આગળ વાંચીએ એટલે કે થોડા ઘણું માહિતી મેળવીએ તો IBની અંદર કુલ જગ્યાઓની વાત કરી, તારીખની વાત કરીએ તો 19 જુલાઈ 2025ના રોજ આ ભરતી જાહેર કરવામાં આવી છે. ફોર્મ ભરવાના શરૂઆત 26 જુલાઈના રોજ થઈ ગયેલા છે અને છેલ્લી તારીખ 17 ઓગસ્ટ 2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને 19 ઓગસ્ટ 2025 સુધી તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. તો હવે IBની અંદર પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ કઈ કઈ છે? સુરક્ષા સહાયક અને એક્ઝિક્યુટિવ, કુલ જગ્યાઓ 4987 જગ્યાઓ છે. લાયકાત ધોરણ 10 પાસ એટલે કે સ્થાનિક ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. ઉમેદવાર 18થી 27 વર્ષનો લાયક ઉમેદવાર એની અંદર એપ્લાય કરી શકે છે. જગ્યાઓનું સ્થાન એટલે કે ઓલ ઇન્ડિયામાં જગ્યાઓ છે. ઓનલાઈન અરજી તમે ww.mha.gov.in પર તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. હવે કેટેગરી વાઇઝ આપણે ભરતીની વાત કરીએ તો EWSની અંદર કુલ સામાન્ય એટલે કે UR જનરલમાં 2471 જગ્યાઓ છે, EWSમાં 501 છે, OBCમાં 1015 છે, SCમાં 574 છે અને STમાં 426 જગ્યાઓ, કુલ 4987 જગ્યાઓ પર ભરતી જાહેર કરેલી છે. હવે ઉંમર અને લાયકાતની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા માન્ય બોર્ડમાંથી ધોરણ 10નું પાસ હોવો જોઈએ. અરજી કરેલ રાજ્ય એટલે કેન્દ્ર શાસિત પ્રદેશમાં ડોમેસાઇલ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. સ્થાનિક ભાષાનો પ્રવીણ એટલે કે આ સ્થાનિક ભાષાનો લોકલ લેંગ્વેજ પણ આવડતી હોવી જરૂરી છે. 18થી 27 વર્ષનો લાયક ઉમેદવાર તેની અંદર એપ્લાય કરી શકે છે. અરજી ફીની વાત કરીએ, સામાન્ય OBC અને EWSવાળા માટે 650 રૂપિયા ફી છે ને SC STવાળા માટે 550 રૂપિયા ફી છે. પેમેન્ટ મોડ તમારે ઓનલાઈન UPI card અથવા ક્રેડિટ કાર્ડ દ્વારા તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તેની અંદર બે પરીક્ષાઓ આવશે. પ્રથમ ટ્રાયલ 1 MCQ objective test, એટલે કે 100 માર્ક્સનું એમસીક્યુ આવશે અને ટ્રાયલ ટુની અનુવાદન પરીક્ષા, એટલે સ્થાનિક ભાષા પ્લસ અંગ્રેજીની અંદર <coughs> પરીક્ષા આવશે. ઇન્ટરવ્યૂ, સ્પોકન અભિલાષા પ્રવાસી, દસ્તાવેજ ચકાસણી અને મેડિકલ પરીક્ષાનું પણ લાસ્ટમાં આવેલું છે. હવે સિલેબસની વાત કરીએ, પરીક્ષા પેટર્નની વાત કરીએ તો ટ્રાયલ વનની અંદર જનરલ નોલેજના 20 પ્રશ્નો હશે, એના 20 માર્ક હશે. ગણિતના 20 પ્રશ્નો, લોજિક રીઝનિંગના 20 પ્રશ્નો, અંગ્રેજીના 20 પ્રશ્નો અને જનરલ સ્ટડીના 20 પ્રશ્નો. આમ કુલ પહેલો પેપર 100 માર્ક્સનું અને 100 પ્રશ્નો હશે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ અંદર ગ્રેડ પે 3 લાખ છે. તેની અંદર 21,700થી કરીને 69,100 પ્લસ ડીએ, HRA, TA વગેરે પણ સમાવેશ કરવામાં આવે છે. કેન્દ્ર સરકારના નિયમો મુજબ તમામ ભથ્થામાં લાગુ પડશે. હવે આઈબીની રિક્રુટમેન્ટની અંદર કેવી રીતે આપણે ફોર્મ ભરવું તેની વાત કરીએ. સૌપ્રથમ વેબસાઇટ www.mhagov.in પર જવાનું રહેશે. તેની પર રિક્રુટમેન્ટ પર ક્લિક કરશો એટલે આઈબી સિક્યુરિટી ની અંદર તમારે એપ્લાય ઓનલાઈન પસંદગી કરવાનું આવશે. ઈમેલ અથવા મોબાઈલ રજિસ્ટર કરવાનું રહેશે. ફોર્મ ભરો અને ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ફી ભરવાની રહેશે. સબમિટ કરીને એપ્લિકેશનની નકલ સાચવી રાખવાની રહેશે. કેમ આઈબીની અંદર દેશની મુખ્ય ગુપ્ત એટલે કે એજન્સી તરીકે નોકરીમાં તક મેળવી શકાય છે. એની અંદર સરકારી પગાર અને પેન્શનનો લાભ પણ મળી શકે છે. સમગ્ર ભારતમાં માટે જગ્યા ઉપલબ્ધ છે અને ધોરણ 10 માટે, ધોરણ 10 પાસ જે લોકો છે એના માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તક કહી શકાય છે. બીજા પણ ઘણા પ્રશ્નોની ક્વેરી અહીંયા દર્શાવવામાં આવેલી છે. તો તમારે સૌપ્રથમ ગૂગલ ઉપર મારી યોજના portal.com search કરશો તો તમને સંપૂર્ણ આઈબીની ભરતીની માહિતી મળી જશે. તો તમને જો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી શેર કરવા નમ્ર વિનંતી. Thank you.